જયંતિભાઈ સરધારા રાજકોટ બાર એસોસિએશનના લાઈફ ટાઈમ મેમ્બર તરીકે નોંધાયેલા છે. એ નાતે કોઈ પણ રાજકોટ બાર એસોસિએશનમાં નોંધાયેલા સભ્ય વિરુદ્ધ હુમલો થાય કે કોઈ કેસની ઘટના ઘટે ત્યારે સામાન્ય રીતે રાજકોટ બાર એસોસિએશન એવો ઠરાવ કરતી હોય છે કે જેમાં નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ અવહેલના ન થાય. અને એ ઠરાવમાં જનરલી એવી રીતે હોય છે કે રાજકોટ બારના નોંધાયેલા સભ્યો આવા રાજકોટ બારના સભ્ય વિરુદ્ધના હુમલાના કેસમાં પોતાની નૈતિક ફરજ અને જવાબદારી સમજી અને એડવોકેટ તરીકે નહીં રોકાવું, આવો ઠરાવ કરવામાં આવતો હોય છે. જે ઠરાવ આ જયંતિભાઈ સરધારાના કિસ્સામાં કરવામાં આવેલ છે. આ ઠરાવ થયા બાદ રાજકોટ બાર એસોસિએશનના અમુક સભ્યો દ્વારા ગઈકાલના એક લેખિત રજૂઆત કરવામાં આવેલ છે. એ લેખિત રજૂઆતો સાથે દસ્તાવેજી પુરાવા જોડવામાં આવેલ છે. એ દસ્તાવેજી પુરાવામાં જયંતિભાઈ સરધારા પોતે ઉદ્યોગપતિ હોવાનું, બિઝનેસમેન હોવાના પુરાવા, જેમાં 5થી વધુ કંપનીમાં પોતે ડાયરેક્ટર હોય આવા પણ પુરાવા રજૂ કરવામાં આવેલ છે. અને એ સાથે એવી રજૂઆત કરવામાં આવેલ છે કે જયંતિભાઈ સરધારા એ કોઈ વેલફેરના સભ્ય નથી, વેલફેરમાં કોઈ જમા કરાવેલ હોય પૈસા એવી પણ હકીકતો નથી, ઉપરાંત એ પ્રેક્ટિશનર એડવોકેટ નથી, એ બિઝનેસમેન છે એવું પોતે પોતાની એફઆઈઆર થઈ છે, એ એફઆઈઆરમાં પણ પોતે વેપારી હોવાની હકીકત જણાવેલ છે. ત્યારે જ્યારે પોતે વેપારી હોવાનું એ સ્વયં પોતે કહેતા હોય ત્યારે આવા કિસ્સામાં સામાન્ય રીતે ઠરાવ કરવો ન જોઈએ અને ઠરાવ જે થયેલો છે એને ફેરવિચારણા કરવી જોઈએ અને ફેરવિચારણા કરી અને આ ઠરાવ રદ કરવો જોઈએ. આ પ્રકારની એક રજૂઆત ગઈકાલે મળેલ છે. એ રજૂઆત સંબંધે અમારે ફરીથી સોમવારે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હોય, કારણ કે આજ રોજ છે એ અમારે રાજકોટ બાર એસોસિએશનની ડિરેક્ટરી, ઈ ડિરેક્ટરી અને વેબસાઇટ લોન્ચિંગનો કાર્યક્રમ હોય, એટલે એ કાર્યક્રમમાં યુનિક જજ પણ નામદાર આવતા હોય, એટલે આ પ્રસંગ હોવાના કારણે કોઈ નિર્ણય લઈ શકાયેલો નથી. એટલે સોમવારના જે કંઈ અમારી બોડી મળે અને એમાં બહુમતીથી ચર્ચા કરી અને આગળ ફેરવિચારણાના અંતે શું નિર્ણય કરવો એના પર મુલતવી છે.